અંકલેશ્વરના પ્રાથમિક શાળા પીરામણ ખાતે પ્રજાસત્તાક દિનની થયેલી ભવ્ય ઉજવણી. સ્વચ્છ ગામ સુંદર ગામ પીરામણની ગ્રામ પંચાયત પીરામણ ખાતે સવારે 8:15 કલાકે ગણતંત્ર દિનની ઉજવણી ધ્વજવંદન કાર્યક્રમ દ્વારા કરવામાં આવી હતી. માજી સરપંચ શ્રી વિષ્ણુભાઈ વસાવાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને ઉજવણી કરવામાં આવી, જ્યારે સ્વચ્છ શાળા સુંદર શાળા પીરામણ ખાતે સવારે 8:30 કલાકે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત સભ્ય શ્રી અફાકભાઈ તથા ગામની ભણેલી દીકરી સાધનાબેન પ્રવીણભાઈ વસાવાએ ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની થીમ આધારિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા હતા. આ કાર્યક્રમો પૈકી લીલીપુટ ડાન્સ અને ડાંગી ઉપસ્થિત તમામના આકર્ષણના કેન્દ્રો રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન કલા મહાકુંભમાં નંબર લાવનાર વિદ્યાર્થીનીઓ ઉલમુલ ખેર ફાતમા તેમજ શેખ તહેરા તેમજ આર્ચર ફાઉન્ડેશન આયોજિત વિવિધ સ્પર્ધાના ઇનામો તેમજ મેડલ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગામના પ્રથમ નાગરિક એવા ઝેબુનિસા પટેલ, ડેપ્યુટી સરપંચ શ્રી ઇમરાન પટેલ, તલાટી કમ મંત્રી શ્રી અસલમભાઈ, પબ્લિક પ્રોસિક્યુટર બિરાજમાનબેન શેખ, માજી સરપંચ શ્રી સલીમભાઈ પટેલ, ગફુરભાઈ મલેક, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી સમીમબાનુ ઉનિયા, લીલાબેન વસાવા, રોશનીબેન ધર્મેશભાઈ, એસએમસી અધ્યક્ષ જાગૃતિબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આમ પીરામણ ગામ ખાતે પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.